નમસ્તે મિત્રો, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આ દુનિયામાં સૌથી ધનિક આ 4 રાશિ છે. વર્ષ 2025થી વર્ષ 2050 સુધી ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. હવે 12 રાશિઓમાંથી આ 4 રાશિઓનું ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. તો મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી આ 4 રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે હવે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય આ રાશિઓ માટે ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, આ સમય ભગવાન શનિદેવના આશીર્વાદથી ઘણા પ્રકારના મોટા શુભ સમાચાર, મોટા લાભ, પૈસાનો લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડીયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડીયોને આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો આગળ વધીએ કે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના માટે વર્ષ 2025થી લઈ 2050 સુધીનો સમય ભગવાન શનિદેવના આશીર્વાદથી ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે અને આ સમય દરમિયાન આ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓને માન્યતા છે કે આ દેવી દેવતાઓમાંથી એકનું નામ ભગવાન શનિદેવ પણ છે. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ ન્યાય છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ એકમાત્ર દેવ છે જે મોક્ષ આપે છે. શનિદેવને સૂર્યના પુત્ર અને કર્મના ફળ આપનારા માનવામાં આવે છે. ઘણા લોકો શનિદેવથી ગભરાય છે, પરંતુ સત્યાવીસ છે કે શનિદેવ પ્રકૃતિઓમાં સંતુલન જાળવી રાખે છે અને તે બધા જીવોને યોગ્ય ન્યાય આપે છે. જે વ્યક્તિ શનિદેવની કૃપા હોય છે તે કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી.
ભગવાન શનિદેવ એવા લોકોને સજા કરે છે કે જે ખોટા કાર્ય કરે છે, પાપ કરે છે અને બીજાને નુકસાન પહોંચાડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 4 ભાગ્યશાળી રાશિઓ વિશે તેમના પર ભગવાન શનિદેવ કૃપા વરસાવી રહ્યા છે. વર્ષ 2025થી લઈ 2050 સુધી રહેવાનો છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા વર્ષ 2025થી વાત 2050 સુધીની સમય તમારા માટે ખૂબ જ શુભ માનવાનું છે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિઓનું જીવનમાં બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવવાનો છે અને આ સમય દરમિયાન તમને વધુ પૈસા મળવાના છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશી આવવાની છે. તમે દરેક મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળતા મળશે. તમારા આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન ખૂબ જ ખુશ થશે. તમે ઈચ્છિત નોકરી મળશે. તમે ચારે બાજુથી સારા સમાચાર મળશે. તમારા આર્થિક સ્થિતિમાં જ રહેશે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા 2025થી લઈ વર્ષ 2025 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય બનવાનો છે. આ સમય એક જબરજસ્ત સહયોગ બની રહ્યો છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય બનવાનો છે. સિંહ રાશિના લોકોને જણાવવું જોઈએ કે આ સમય તમને કોઈ એવી વ્યક્તિ મળવાની શક્યતા છે જે તમારા જીવનને સ્થિતિ બદલી નાખશે. હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. તમારા જીવન સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ કૃપાળુ રહેશે. તમારા ભાગ્યમાં એવું પરિવર્તન આવશે કે તમને દરેક જગ્યાએથી લાભ મળશે. સમય વિદેશ જઈને કોઈ વ્યવસાય અથવા અભ્યાસ કરી શકો છો. એટલે કે તમે જે સ્વપ્ન જોયું છે તે વિદેશ જવાનું, તો તમારું સ્વપ્ન પણ પૂર્ણ થશે. કારણ કે આ સમય તમારું નસીબ તમારો સંપૂર્ણ સાથ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ 2025થી લઈ વર્ષ 2025 સુધી ઘણા પ્રકારના મોટા સારા સમાચાર તમને મળશે.
નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી 2025થી વર્ષ 2050 સુધી સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્ર, ભગવાન શનિદેવની કૃપાથી તમને સારે બાજુથી લાભ મળશે. તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ વધશે અને પૈસામાં વધારો થશે, જેનાથી તમને નાણાકીય લાભ થશે. જો તમારે પણ કોઈ દેવું છે તો તમે તે દેવું પણ જલ્દીથી દૂર કરી શકો છો. આથી પણ શક્યતા છે કે તમે આ સમય કોઈ પણ નવું કાર્ય પર શરૂ કરી શકો છો, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવારના સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. તમને બધી બાજુએથી આર્થિક લાભ અને વેપારી વર્ગના લોકોને વ્યવસાયમાં વધુ નફો મળશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે કન્યા રાશિના લોકોને ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ 2025થી લઈ વર્ષ 2050 સુધી તમારા પર સૌથી વધુ પ્રસન્ન રહેશે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સમય કહી શકાય. નંબર 4, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય તમારા માટે ખાસ રહેશે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય કહી શકાય, જેના કારણે તમે આ સમય દરમિયાન લાભ મળશે. ઉપરાંત જો તમે લોન લીધી હોય તો તમે શક્યતા એટલી બધી જ તકલીફથી તે લોનમાંથી મુક્ત મેળવી શકશો. જો ભૂતકાળમાં કરેલી તમારી મહેનતનો પરિણામ હવે તમારે સામે આવશે. તમે વ્યવસાયમાં તમારી ક્ષમતાનું પ્રદર્શન જોશો. મિત્રો, તમને જણાવી દઈએ કે તમે કૂદકે ને ફૂદકે પ્રગતિ કરશો અને તમે વ્યવસાયમાં ફાયદો થશે. સમાજમાં તમારું માન વધશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં એક જબરજસ્ત સહયોગ છે, જેના કારણે આ સમય તુલા રાશિ માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. સમયનો પૂરેપૂરો લાભ લો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવી દો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જઈ શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.